જિલ્લા વિભાજન મુદ્દે ભાબરમાં રેલી યોજાઈ ગુજરાત સરકાર દ્વારા ગત પહેલી જાન્યુઆરી ના રોજ બનાસકાંઠા જિલ્લાના બે કાંઠે કરી નવા ભાવ થરાદ જિલ્લાની રચના કરતા જિલ્લાના કેટલાક ભાગોમાં તેનો વિરોધ થઈ રહ્યો છે અને હવે આ વિરોધના વંટળો અત્યાર સુધીના શાંત ભાબરમાં પણ પહોંચ્યા છે અને તેના પડઘા પડતા જિલ્લા વિભાજન મુદ્દે ખરાખરીનો ખેલ જામ્યો છે મળતી માહિતી અનુસાર ભાબરને વાવથરાદ જિલ્લામાં સમાવેશ કરતા અને આ વાત ભાબર તાલુકાની જનતાને મંજૂર ન થતા અને ભાબરને બનાસકાંઠામાં રાખવા અથવા અલગ ઓગળ જિલ્લો જાહેર કરવા આજે ભાબરમાં ભાબર શહેર સેવા સમિતિ દ્વારા રેલી યોજાઈ હતી જેમાં ભાબર તેમજ તાલુકાના લોકો જોડાયા હતા અને રેલી યોજી સરકારશ્રીને આવેદન પત્ર આપ્યું હતું આ રેલી શ્રી રામ સર્કલ દિયોદર ત્રણ રસ્તાથી પ્રસ્થાન કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી અને મારો જિલ્લો અગડ જિલ્લાનું નારાજ સાથે ભાપર મામલતદાર જઈ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભાપરના કેટલાક આગેવાન લોકોએ ભાવ થરાદ જિલ્લાના સાથે સમર્થન જણાવતા મામલો ચકડોળે ચડ્યો હતો જ્યારે લીમા રેલીમાં ભાપર બંધને મોડો પ્રતિસાદ મળ્યો હતો બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાપર બનાસકાંઠા વિભાજન થતા જે વિરોધનો સૂર ઉઠ્યો છે એ બાબતે મીડિયા માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ રેલી કોઈ રાજકીય નથી કે કોઈ વ્યક્તિગત વિરોધી નથી કે કોઈ પાર્ટી વિરોધી નથી ફક્ત ને ફક્ત બાભર તાલુકાને બનાસકાંઠામાં રાખો અથવા ઓગઢ જિલ્લો જાહેર કરો ભાભરની જનતાને જે વર્ષોથી પાલનપુલો સાથે જે લેવડ દેવડ અભ્યાસ અને તમામ રીતે બધી રીતે સગવડ છે સાધન રીતે અને અમારે થરાદ જિલ્લો છે એક અવળી દિશા અને એક અવળી લાઈન છે એટલે અમારા માટે થરાદ બિલકુલ હળું નથી ભાભર તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગઢ જિલ્લો જોઈએ અને ઓગઢ જિલ્લો જાહેર નહીં કરે તો આવનાર સમયની અંદર સરકારને ખૂબ ગંભીર પરિણામો આપવા ભોગવવા પડશે કારણ કે હવે આ આ જિલ્લાની માગ ભાભરપુરથી નથી રહી ભાભર દિયોદર ધાનેરા અને કોકેજ ચાર તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગઢ જિલ્લો જોઈએ અમારી માગ છે ઓગઢ જિલ્લો અમારે કોઈ સરકારનો વિરોધ નથી કોઈ પ્રતિનિધિનો વિરોધ નથી તો કોઈ વ્યક્તિ વિરોધ નથી

કે અમિત બનાસકાંઠામાં છ ત્યાં ત્યારે એક સમયની અંદર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વગડ બાપજીના દરબારમાં આવીને દર્શન કરીને એવું બોલ્યા હતા કે હું વગર જિલ્લો બનાવીશ તો એ શબ્દને થોડુંક મગજ ઉપર ધ્યાન લઈ અને વગર જિલ્લો જાહેર કરે એવી અમારી માગ છે અને વગર જિલ્લો જાહેર ના કરે તો અમને જ્યાં બનાસકાંઠા માં છે ત્યાં ને ત્યાં સમાવેશ રાખે એવી અમારી સરકાર શ્રી જોડે માંગ છે આગળની કોઈ રણનીતિ ખાસ આગળની રણનીતિ એવી રહેશે કે જે જિલ્લા તાલુકાને ને જિલ્લામાં નાખ્યા છે એ તાલુકા કમિટી બોલાવી અને આગળની રણનીતિ અમે નથી કરીશું કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને હતો ગુજરાતમાં તેત્રી જિલ્લા છે તેત્રી જિલ્લામાં બનાસકાંઠા જિલ્લો સૌથી મોટો જિલ્લો છે તે વિસ્તારને વસ્તીની દ્રષ્ટિએ પણ મોટો છે એટલે ખરા એમાંથી વિભાજન બન્યું છે અને થરાદ જિલ્લો બનતાની સાથે જ કાંકરેજ હોય દિયોદર હોય ધાનેરા હોય જિલ્લાના બધા વિભાગોમાં આજે ભાભરમાં આ થરાદ જિલ્લો બન્યો તેની સામે વાંધો નથી પણ ઓગઢ જિલ્લો બને તેવી માગણી છે અને લોકોને ખબર હતી કે ઓગઢ જિલ્લો બનશે પહેલેથી જ આ જે તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન આપણા તેઓ

કમિટી છે બાબર તાલુકાની બાબર શહેર અને બાબર સમિતિ આપણે એક આયોજન કરી બે કેમ્પ ને મેં અહીંયા એલાઉ છું કે બાબર શહેર બાબર તાલુકાને રજૂઆત કરી કે તમે આપણે જિલ્લા ઓગર જિલ્લા માટે જોડે છો તેના માટે મોટું પોસ્ટર માર્યું પોસ્ટર માર્યા પછી મારી જે માતાજી હોટલનો હોમે મારી જે મુતીડીનું નગરપાલિકાનું તે પોસ્ટર આવે છે મેં એક જિલ્લા માટે તે પોસ્ટર માર્યું ભારતીય જનતા પાર્ટીના ના કારણે મારું પોસ્ટર હટવામાં આવ્યું હું અટલ હોટલ ચલાવું છું મજૂરીઓ મળે છું મેં મારું કોઈ હોય થી લાકડું લાવ્યું હોય થી લાવ્યું મારી જનતા ને મારે જાહેર કરવું હતું કે મેં બોર માર્યું મારી હોટલે રાત પરુરિયા કરી એના પછી ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન વોર્ડ નંબર ત્રણ ના વિક્રમસિંહ દરબાર એમના અધ્યક્ષતાને એક એમની મીટિંગ યોજી મિટિંગ યોજ્યા પછી મેં જે સંસ્થાના અંદર મારા બોર્ડની અંદર મોટા કર્યા અને બે અમે નોમ લખ્યા હતા નોમ લખ્યા પછી એક પરવણીભાઈ સોનીનું અહીંયાની ઇન્ટરવ્યૂ લેવા આવ્યું ભારતીય જનતા પાર્ટીના દબણના કારણે કે એક ભાઈ કરે છે અને મોટા થઈ જાય એક ભાઈ નથી કરતો બાબર શહેર અને બાભર સામેથી કરે છે એટલે ભારતીય જનતા પાર્ટીના દબણના કારણે પરિણભાઈ સોનીનું ઇન્ટરવ્યૂ લેવું રાયું પરવણીભાઈ સોનીનું ઇન્ટરવ્યુ લેવડ રહ્યું કે આ બોર્ડ માર્યું અમે સંમત નથી ભારતીય જનતા પાર્ટીના ના હું કહેવા માંગુ છું કે પરવીન ભાઈ રાય એમના ધર્મ પત્ની ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના નગરપાલિકા કોપરેટર છે એના પછી બીજું ઇન્ટરવ્યુ આવ્યું મારા બોર્ડ વિરોધ રજનીભાઈ શાહ ચાલીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન છે એના પછી હરિલાલ આચાર્ય એટલે અત્યારે ભાભર શહેર અંદર અત્યારે ભીષ્મા પિતા એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ના કોપરેટર એમને પૂછીને વિકાસ કરે છે એટલે ભારતીય જનતા પાર્ટીના કોપરેટરને એમને તો રાજીનામું આપવી જુએ એટલે હરિભાઈજીને ઇન્ટરવ્યુ આપ્યું કે આ બોર્ડ માટે ઇન્ટરવ્યુ જે નોમ લખ્યા છે એ ખોટા લખ્યા છે મેં નોમ લખ્યા હતા સાચા લખ્યા હતા મેં એમને કહેવામાં કેમ નતું આવ્યું મેં નોમ એમને કહેવામ એમ નતું આવ્યું કે મારા મેં નોમ દર્શાવ્યા છે એમને આવે એની છે અને ના આવે એમની છે હું નાગરિક છું તો મારી સંસ્થાની હું નોમ લખાઈ શકું છું

કીર્તિસિંહ વાઘેલા એમને વિશ્વાસમાં લેવા નથી આવ્યા ધોનેરાના ધારાસભ્યને વિશ્વાસમાં લેવા નથી આવ્યા પત્રકાર મારી ધ્યાન રાખજો કોંગ્રેસ તાલુકામાં ધારાસભ્યને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા લોક લાડીલા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર કટપુટલી એટલે અત્યારે મેં એમને કાલે ફોન કર્યો તો કે તમે રેલીમાં જોડાઈ જાઓ અને એમે એમને આવવાની ઇનકાર કર્યો છે શું તમને ખબલોને ખુબલે મત નથી આપ્યા એટલે તમારે જોડી જાવું જોઈએ વગર જિલ્લો એટલે કોઈ શું વગરનો તમે ભારતીય જનતા પાર્ટી વિરોધ કરો છો એની પછી ભારતીય જનતા પાર્ટીનાથી સરકાર બેઠી છે અમારા પ્રતિનિધિ સંસદ સભ્ય જ્યાંની બેઠ ઠાકોરના પણ વિશ્વાસમાં લેવા નથી આયા આ એક ભારતીય જનતા પાર્ટીના એક આગમન અને આદરણીના કારણે એટલે શું ભારતીય જનતા પાર્ટી કે બનાસકોટાના જિલ્લાના મતદારૂ તમારે એક ભાભર શહેર કે તાલુકા શહેર કે જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનાવો હોય તો કેટલો સેન્સ લે છે શું બાબર શહેર નો બાબર તાલુકાનો શહેર નહીં લેવાનો દીવુદર નો નહીં લેવાનો કોંગ્રેસ નો નહીં લેવાનો અને ધોનેરા નો નહીં લેવાનો પબ્લિકની ની મત વિસ્તાર એમને જોડવું જોઈએ પરિપત્ર લેવા જોઈએ કનો વિરોધ છે ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને વડાપ્રધાન ને રજૂઆત છે કે તમે 22 માં આવ્યા હતા અને તમે વોગર જિલ્લાનો નક કે હતો અને તમારું અપમાન થાય છે એવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કેવા છે કે બરાબરધનનું અપમાન કરે છે અને વગર જિલ્લો આજ બરાબરધન 22 માં આયા તન થરા દેવું નિવેદન આપ્યું હતું કે વગર જિલ્લો બરાબર છે હવે બે રાજકારણા બે આગેવાનના કારણે કેમ તમે નિવેદન ફેંકી નાખો છો એટલે મારી વિનંતી છે કે અમને વગર જિલ્લો આપો નકે અમને પાલનપુરમાં રાખો નકે અમને પાકિસ્તાનમાં મેલી દો